અને ડોક દુખે છે, ખંભો દુખે છે ને પીઠ દુખે છે, એવા લોકોએ સરસ મજાની ટેકનિક શીખવા જેવી અને અપનાવવા જેવી છે. જોઈ લો, આ ટુવાલ લેવાનો અથવા કપડું લેવાની અથવા ચૂંદડી લેવાની, પછી આમ આમ ઘસવાનું તો ડોકનો દુખાવો બંધ થઈ જાય. પછી આમ કરી નાખો તો ખંભાનો અને પીઠના દુખાવામાં ફરક પડે. બે બાજુ કરી નાખવાનો. આ કરવાથી પીઠનો, ડોકનો અને ખંભાનો દુખાવો ફટાફટ બંધ થઈ જાય. આવી ટેકનિક શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને અમે સુરત કામરેજમાં દવા વગર, ખર્ચા વગર, વિના મૂલ્ય ફ્રીમાં <clears throat> સારવાર આપીએ છીએ. આનો લાભ લેવા માટે વોટ્સઅપમાં મેસેજ કરી દેવો અને અમે <clears throat> જે ટ્રીટમેન્ટ આપીએ છીએ એના અનુભવના લોકોના વીડિયો પણ આ યુટ્યુબ ચેનલમાં છે, હજારો વીડિયો છે, જોઈ શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. જય હિન્દ.